વડોદરા શહેરમાં વહેલી સવારે ગંદકીના ઢગલા અને દુર્ગંધથી વાહન ચાલકો પોકારી હોય છે ત્યારે શહેરમાં મોડી રાત્રે પણ સફાઈ શરૂ થાય તે અંગેની માંગ ઉઠી છે સ્માર્ટ સિટી વડોદરા સ્વચ્છતામાં પાછળ ધકેલાઈ ગયું છે અને શહેરમાં રાત્રે કે વહેલી સવારે નીકળીએ તો ઠેક ઠેકાણે ગંદકીના ઢગલા જોવા મળે છે જેના કારણે શહેર ગંદુ જોવા મળે છે કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ કોર્પોરેશન વડોદરા શહેરને સ્વચ્છ બનાવી શક્યું નથી દુર્ગંધોનો સામ નાગરિકો કરી રહ્યા છે હાલમાં મહેકમ પ્રમાણે કોર્પોરેશન પાસે પૂરતા સફાઈ સેવકો પણ નથી પહેલા દિવસમાં બે ટાઈમ સફાઈ થતી હતી જે હવે બંધ થઈ ગઈ છે ત્યારે તેની સીધી અસર શહેરીજનોના સ્વાસ્થ્ય પર પડતી હોય છે રાજમાર્ગો પર ડસ્ટબીનો પણ ઓવરફ્લો થઈ રોડ પર કચરો પડેલો જોવા મળી રહ્યો છે તો બીજી તરફ સરકારી કચેરીઓની બહાર પણ દુર્ગંધ મારતા કચરાના ઢગલા જોવા મળે છે સામાન્ય નાગરિક પણ જોઈ શકે તેવા ઢગલાઓ કોર્પોરેશનના સત્તાધીશોને દેખાતા નથી તો બીજી તરફ કોર્પોરેશન સ્વચ્છતામાં સદંતર પાછળ ધકેલાઈ ગયું હોય સત્તાધીશોને જવાબદાર ઠેરવતા વિપક્ષના નેતા અમીબેન રાવતે સોલિડ વેસ્ટ ડમ્પિંગ સાઇડ અને શહેરની સ્વચ્છતા મુદ્દે અને નાગરિકોનું સ્વાસ્થ્ય સુધરે તે માટે કોર્પોરેશનને જરૂરી સ્ટાફની ભરતી કરવી જોઈએ તેવી માંગ કરી હતી સ્વચ્છતા માટે દરેકે દરેક જે તે વોર્ડમાં વોર્ડ વાઇઝ અને વોર્ડના વિસ્તાર વિસ્તારવાઇઝ બીટ નક્કી કરી અને સફાઈ સેવકોને કામગીરી સોંપવામાં આવી છે તાજેતરમાં જ સફાઈ સેવકોને પણ લગભગ છસો અડત્રીસ જેટલા સફાઈ સેવકોને આપણે જે લોકો માનવદિનમાં હતા એમને રોજમદારી પર અને રોજમદારી પૂર્ણ કરી હોય એમને કાયમી કરવા માટેના નિર્ણયો લેવાયા છે સાથે સાથે બારસો જેટલા મહેકમ ઊભા કરી અને નવી નોકરીઓ એ દિશામાં પણ જનરેટ એમને કાયમી કરવાની દિશામાં જનરેટ કરવામાં આવ્યું છે અને ત્યારે સફાઈ સેવક સેવકો દ્વારા ચોક્કસ રોજે રોજની સફાઈ થતી જ હોય છે પણ આપ દ્વારા જે જણાવવામાં આવ્યું કે કોઈક જગ્યાએ જો આવા ઢગલા કે આવું તેવું કંઈક ગંદકીનું થોડું ઘણું સામ્રાજ્ય છે તો ચોક્કસ તપાસ કરાવી એ દિશાની અંદર પગલાં લઈ અને બને તેટલી વહેલી ઝડપથી ત્યાં સફાઈ કામગીરી કરાવવામાં આવશે અને રોજે રોજ ત્યાં સફાઈ કરી અને સ્વચ્છતા જળવાય એ દિશાની અંદર પગલાં લેવામાં આવશે ટાવર e એકચ્યુલી આપણે જે પણ સ્પોટ બની ગયા હતા ગંદકીના જે આપણે ડસ્ટબિન મૂકીએ છીએ ત્યારે એની આજુબાજુ સ્વાભાવિક રીતે ઘણીવાર છેક નજીક જઈને જો કોઈ કોઈના દ્વારા કચરો અંદર નાખવામાં ન આવે ત્યારે પણ આજુબાજુ કચરો વેરાતો હોય છે ત્યારે અમારી ઈચ્છા બની શકે તેટલા આવા ગંદકીના સ્પોટ ઓછા કરવાના જેથી કરીને આવી મોટી કચરા પેટીઓ ત્યાં મૂકવી ન પડે અને આપણે ગાડીઓ દ્વારા જ કચરો કલેક્ટ કરી અને ડમ્પિંગ સ્ટેશન સુધી મોકલવામાં આવે એવી શક્યતાઓ માટેના અમે પ્રયત્નો કરી રહ્યા છીએ છતાં પણ કેટલા વિસ્તાર એવા છે કે જ્યાં આપણે આવી મોટી સાઇઝની કચરા પેટીઓ મૂકવી પડી છે તો એ દિશામાં પણ તપાસ કરીશું કે જો કોઈ એવી જે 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 જગ્યાએ જેટલા સ્પોટ ઉપર આવી મોટી કચરાપેટી પડી છે તો એને ખાલી કરવાની સમય સમય ખાલી કરવાની કામગીરી કરવામાં આવે તથા એની આજુબાજુ વેરાતો કચરો હોય તો એ કયા કારણોસર આ મેન્ટેન નથી થતું અથવા ત્યાં કોઈ સફાઈ કર્મચારીઓને અલગથી ત્યાં એપોઇન્ટ કરી એવો કોઈ પણ નિર્ણય અમે આ દિશાની અંદર ચોક્કસ એ વિચારીને લઈશું વડોદરા શહેર હંમેશાથી સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં પ્રથમ ક્રમ આ એવું શહેર હતું જેમાં બે ટાઈપ સફાઈ થતી હતી અને રાત્રે રસ્તા ધોવાતા હતા આ શહેર એવું છે જ્યાં પ્રથમ ભારત દેશમાં કમ્પોસ્ટ પ્લાન્ટ મિકેનિકલ કમ્પોસ્ટ પ્લાન્ટ કશે બન્યો હોય તો વડોદરા શહેરમાં અને પ્રોફિટેબલી હન્ડ્રેડ પર્સન્ટ કચરાનું વ્યવસ્થાપન થતું હતું સાયન્ટિફિક ઢબે પણ અત્યારે તમે વડોદરાની પરિસ્થિતિ જોશો તો દયનીય છે સફાઈ કર્મચારીઓના સ્ટાફ ઓછો રેગ્યુલરલી સાફ સફાઈ નથી થતી જે શહેરમાં બે ટાઈમ સફાઈ થતી હતી હવે એક ટાઈમ રેગ્યુલરલી નથી થતી કચરાનું ડબલ હેન્ડલિંગ ટ્રિપલ હેન્ડલિંગ થાય છે અમુક કેસીસમાં ટ્રાન્સફર સ્ટેશન્સ નથી લેન્ડફિલ સાઇટ છે એની આવરદાપતી ગઈ છે પાંચ વર્ષ થયા કચરાના મોટા મોટા ઢગલા થઈ ગયા છે પ્રોસેસિંગ પ્લાન્ટ દોઢ વર્ષથી ડીલે થઈ રહ્યો છે સીએનડી વેસ્ટની વાત કરીએ પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટની વાત કરીએ તો બધું ઓન પેપર થાય છે એકચ્યુઅલી એના કલેક્શન સેન્ટર્સ ઊભા નથી થયા એટલે ઓવરઓલ તમે જોશો તો લાખો ટનના કચરાના ઢેર થઈ ગયા છે શેરીઓમાં બી આ જ પરિસ્થિતિ છે નદી કિનારે બી ડેબ્રિસ ડમ્પ કરીને કચરો ડમ્પ કરીને કાંઠાનું પૂરણ કર્યું છે એનજીટીએ બી આ ખોલવાના આદેશ આપ્યા છે તો ખાલી દેખાવા પૂરતા હોર્ડિંગ્સ મારવા સ્વચ્છતા ત્યાં પ્રભુતા કચરાને સેગ્રીગેટ કરો સેગ્રિગેટેડ કચરાનું વ્યવસ્થાપન કરવાની તો જોગવાઈ આપણી પાસે કોઈ પ્રોવિઝન જ નથી ઇન દેટ કેસ કોર્પોરેશનને આંખ ઉખાડવાની જરૂર છે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા એવું કહેવાય છે સારું સ્વાસ્થ્ય સ્વચ્છતા સ્વચ્છતા હોય ત્યાં જ આવે અને વડોદરા શહેરના શાસક પક્ષને જરૂર છે કે તમે વડોદરા શહેરની સફાઈ અને પર્યાવરણ પર ધ્યાન આપો